છ ચાસણી, અલગ અલગ પ્રકારના છ કલર અમે બનાવેલા છે અને છ કલરનો ટેસ્ટ કરી અને અમે એક આઈસ ડીશ બનાવી છે અને ઉપર અમે ક્રીમ આપીએ છીએ અને ક્રીમ સાથે અમારી આખી આઈસ ડીશ બનાવીએ છીએ અને આઈસ ડીશમાં દરેક પ્રકારના ટેસ્ટ આવી જાય એ રીતના અમે કલર બનાવ્યા છે.
વાહ વાહ. બે કલાકે મેનુ
દર કલાકે બે દર બે કલાકે અમારું મેનુ બદલાય છે. અહીંયા અત્યારે હવે આઈસ ગોળા પતી ગયા અને હવે નવી અમારે ગરમા ગરમ અત્યારે બટાકાના પૈતા બનાવવાનું ખીરું બની ગયું અને અત્યારે બટાકાને કટિંગ કરી રહ્યા છે માઈ ભક્તો અને બટાકાની અત્યારે ચિપ્સ પાડવાનું ચાલુ કર્યું છે અને એનું ખીરું હમણાં બનાવીને આગળ લઈ ગયા છે અને લાઈવ અમે Bhajiya બનાવી અને લાઈવ Bhajiya અમે સર્વ કરીશું.
અત્યારના Bhajiya ખવડાવવા માટે કેટલા, રોજના Bhajiya માટે કેટલી ટાર્ગેટ હોય છે, કેટલા ગોણી બેસન?
અમારે લગભગ સાતથી આઠ ગુણી બેસન જાય છે અને છથી સાત ડબ્બા તેલ જાય છે રોજનું.
હા હા, રોજ રોજ. વાહ.
અને ફ્રૂટને ચાલુ છે એ તો અલગ. દરરોજનું સો કિલોની લસ્સી બનાવીએ અમે દરરોજની, બપોર બારથી બેમાં.
હા હા, અચ્છા, એ ખાલી લસ્સી પીવાની.
હા, લસ્સી જ પીવડાવવાની અને લસ્સીમાં આઈસ્ક્રીમ આપવાના ઉપર.
બે બે કલાકે અમારું જે મેનુ બદલાય છે એની મેં લસ્સી આઈસ્ક્રીમ નાખીને અમે લસ્સી આપીએ છીએ. અમારે બે કલાકમાં બબે કલાકે જે મેનુ બદલાય છે એમાં અમારું એક લસ્સીનું વચ્ચે આયોજન હોય છે, એની મેં આઈસ્ક્રીમ નાખી અને અમે લસ્સી બનાવી અને લસ્સી આપીએ છીએ. એટલે બે બે કલાકે અમારું મેનુ બદલાતું રહે છે.
અમને પહેલાં કહી દો, એક વાર ફરીથી આ સવારથી લઈને રાત સુધીનું આખું મેનુ કહી દો.
હા, સવારથી સાંજ સુધીમાં અમારું દસ જાતનું મેનુ હોય છે અને રાત્રે સૂકો નાસ્તો, ફરસી પૂરી અથવા પાપડી અને ચા.
બરાબર. હા,
ચોવીસ કલાક અમારું આખી સવારે સાંજે નવ વાગ્યાથી તે સવારમાં પાંચ છ વાગ્યા સુધી અમારો સૂકો નાસ્તો ચાલતો હોય અને ગરમ.
આપણા કેમ્પની શરૂઆત કેટલા વર્ષ પહેલાં થઈ
આ અમારો આ તેરમું વર્ષ છે, બાર વર્ષથી અમે લોકો અહીં સેવા આપીએ છીએ.
અને એક્ઝેક્ટ લોકેશન કયું કહેવાય?
હા, આ લોકેશન,
પૂરી દસ હજાર પાણીપુરી જાય દરરોજની પાણીપુરી.
દસ હજાર પાણીપુરી.
હા, આ અમારો સ્ટોક છે, અમારો મા જગદંબા સેવા કેન્દ્રનો આ અમારો સ્ટોર રૂમ છે અને સ્ટોર રૂમમાં અમે
આજે આપણે થોડા લેટ પડ્યા અને દસ હજાર પાણીપુરી અહીંથી જે રીતે વેચાણી, આવતીકાલે પાછી દસ હજાર પાણીપુરી માટેનું આવી
આવી જશે, આવી જશે.
આવી જશે.
જશે.
હા હા,
આ તો ખાલી જે થોડી વધી છે એ જ છે.
હા.
પછી.
આજે મેં સાંભળ્યું છે કે ત્રણ દિવસનો કોટા એક દિવસમાં વધી ગયો.
એને એવું ના. હા, આજે આજે અમને અમે નહોતું ધાર્યું. અમને એવું હતું કદાચ અમે આજે વહેલા આવી ગયા છીએ એવું હતું અમને. અમે બે દિવસનો પ્રોગ્રામ લે કરીને આવ્યા હતા, જે કોટા લાવ્યા હતા દૂધનો, આઈસ્ક્રીમનો, એ એ બધો અમારો એક જ દિવસમાં ખતમ થઈ ગયો આજે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે. જય અંબે. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આ તમે જે નજારો જોઈ રહ્યા છો એ છે Ambaji ની પદયાત્રા બે હજાર ચોવીસનો. અને આપણે ખેરાળુ વટી ગયા, શાહપુર કંપાથી સતલાસણની વચ્ચેનો આ ટ્રેક છે અને આપણે અત્યારના એક એવા કેમ્પની વાત કરવા જઈ રહ્યા છીએ કે જે કેમ્પમાં દર એક બે કલાક થાય ને ત્યાં મેનુ ચેન્જ થઈ જાય. અત્યાર સુધીમાં તો આપણે એક્સક્લુઝિવલી ઇડલી સાંભારનો કેમ્પ જોયો, અત્યાર સુધીમાં આપણે ખમણનો કેમ્પ જોયો, થેપલાનો કેમ્પ જોયો, ભોજનનો કેમ્પ જોયો, ચા નાસ્તાનો કેમ્પ જોયો, પણ એક એવો કેમ્પ જે વડોદનો કેમ્પ છે, દર બે કલાકે અહીંયા મેનુ ચેન્જ થાય છે. અને આ જે ગોલા બની રહ્યા છે ને એ તો અનાયાસે બની રહ્યા છે. એકચ્યુઅલી દૂધપાકનો ટાઈમ હતો અને દૂધપાક બનાવવા માટે એ લોકો અહીંયા સાડા છસો લીટર બે ત્રણ દિવસનું ધ્યાનમાં રાખીને દૂધ લઈ આવ્યા હતા, તો એક જ દિવસમાં બધું સફાચટ. પણ માતા અન્નપૂર્ણાનું નામ લઈને જ્યાં સેવાનું કાર્ય શરૂ કર્યું હોય ત્યાં માતાજી કોઈ દિવસ કોઈને ભૂખા રહેવા દે નહીં. તાબડતોબ બીજી વસ્તુની અહીંયા વ્યવસ્થા હતી જ. બરફના ગોલા બનાવવાના સંચા અને એની સાથે સાથે બરફની પાટો પણ તૈયાર હતી, છ પ્રકારના શરબતો પણ તૈયાર હતા, એટલે કે સિરપ અને એની સાથે ક્રીમ પણ. અને લોકોને મજા પડી ગઈ ગોલાની. બેક ટુ બેક હજારો લોકોને ગોલા ખવડાવવાની શરૂઆત કરી એ લોકોએ અને ખવડાવી પણ દીધા. જેટલા ખુશ ગોલા ખાવાવાળા હતા એટલા જ ખુશ પાછા ગોલા ખવડાવવાવાળા પણ હતા.
અલગ અલગ પ્રકારના છ કલર અમે બનાવેલા છે અને છ કલરનો ટેસ્ટ કરી અને અમે એક આઈસ ડીશ બનાવી છે અને ઉપર અમે ક્રીમ આપીએ છીએ અને ક્રીમ સાથે અમારી આખી આઈસ ડીશ બનાવીએ છીએ અને આઈસ ડીશમાં દરેક પ્રકારના ટેસ્ટ આવી જાય એ રીતના અમે કલર બનાવ્યા છે. લો ભાઈ. સેવા કેન્દ્ર વડોદ તરફથી છેલ્લા બાર વર્ષથી અમે અહીં આગળ સેવા આપીએ છીએ. ખેરાલુ સતરાસન રોડ ઉપર શાહપુર કંપા ગામ આગળ અમારો કેમ્પ આવેલો છે અને અમે Bhajiya, પછી અમારો મકાઈ દોડા, પછી અમે આઈસ ફ્રૂટ નાખી અને આઈસ્ક્રીમ બનાવીએ છીએ, પછી અમે મકાઈ ડોળા રાખીએ છીએ, પછી અમારા પાણીપુરી એક દિવસની દસ હજાર પાણીપુરી બનાવીએ છીએ અને આ વર્ષે અમે બરફના આઈસ ડીશ અમે આયોજન કર્યું છે અને અત્યારે આઈસ ડીશ ચાલી રહી છે અને આઈસ ડીશ અત્યારે ચાલુ છે. અને રાત્રિમાં અમારી સેવા સૂકો નાસ્તો, પાપડીના પાપડી, મરચાં અને ફરસી પૂરી અને ચા, ચોવીસ કલાક આખી રાત અમારી સેવા ચાલુ રહે છે અને આ રીતે અમે છેલ્લા બાર વર્ષથી સેવા આપીએ છીએ.
દર બે કલાકે મેનુ બદલાય.
દર કલાકે બે દર બે કલાકે અમારું મેનુ બદલાય છે. અમારા માઈ ભક્તો, અમારા વડોદ ગામના માઈ ભક્તો દર સાલ અગિયાર અમે પાંચ દિવસ અહીં આગળ કેમ્પ કરીએ છીએ. જ્યાં સુધી પબ્લિક ચાલુ હોય ત્યાં સુધી અમે કેમ્પ કરીએ છીએ અને કન્ટિન્યુ પાંચ દિવસ અમારી સેવા ચાલુ હોય છે.
હવે આના પછી શું બનાવવાના છો?
હા
કેટલા ગોલાને ટાર્ગેટ છે?
હા અમારો અત્યારે ટાર્ગેટ છે કે અમે ચાલુ કર્યું છે ત્યાંથી અત્યાર સુધીમાં એક હજાર ગોલા તો બનાવી દીધા છે અને હજુ પબ્લિક આવશે ત્યાં સુધી અમારો બનાવવાનો અમારો સ્ટોક છે એવું છે.
એટલે ગોલા બે કલાક ચાલશે.
હા, બે કલાક ચાલશે. અહીંયા અત્યારે હવે આઈસ ગોળા પતી ગયા અને હવે નવી અમારે ગરમા ગરમ અત્યારે બટાકાના પૈતા બનાવવાનું ખીરું બની ગયું અને અત્યારે બટાકાને કટિંગ કરી રહ્યા છે માઈ ભક્તો અને બટાકાની અત્યારે ચિપ્સ પાડવાનું ચાલુ કર્યું છે અને એનું ખીરું હમણાં બનાવીને આગળ લઈ ગયા છે અને લાઈવ અમે Bhajiya બનાવી અને લાઈવ Bhajiya અમે સર્વ કરીશું.
પચીસ ગુણી બેસન છે, પંદર પંદરથી વીસ ડબ્બા તેલ
હા હા
હા, અશ્વિનભાઈ બોલો.
છે. પછી
અશ્વિનભાઈ, અત્યારના ભજીયા ખવડાવવા માટે કેટલા, રોજના ભજીયા માટે કેટલી ટાર્ગેટ હોય છે, કેટલા ગોળી બેસન?
અમારે લગભગ સાતથી આઠ ગુણી બેસન જાય છે અને છથી સાત ડબ્બા તેલ જાય છે રોજનું.
હા હા રોજ રોજ. વાહ,
અને ફ્રૂટને ચાલુ છે એ તો અલગ, બરફ બનાવીએ છીએ.
આ ખાલી ભજીયા પૂરતી જ વાત છે.
હા, ભજીયા પૂરતી જાય અને વત્તા પાણીપુરી દસ હજાર પાણીપુરી જાય દરરોજની પાણીપુરી.
દસ હજાર પાણીપુરી.
હા, આ અમારો સ્ટોક છે, અમારો મા જગદંબા સેવા કેન્દ્રનો આ અમારો સ્ટોર રૂમ છે અને સ્ટોર રૂમમાં અમે
આજે આપણે થોડા લેટ પડ્યા અને દસ હજાર પાણીપુરી અહીંથી જે રીતે વેચાણી, આવતીકાલે પાછી દસ હજાર પાણીપુરી માટેનું આવી
આવી જશે, આવી જશે.
આવી જશે.
જશે.
હા હા.
આ તો ખાલી જે થોડી વધી છે એ જ છે.
હા,
પછી આ બરફનું છે જે છે આ મટીરિયલ કલર.
હા હા આ તમે જો, આ ગોલા માટેના આ સિરપ છે બધા.
પછી આ અથાણાનું, આ અથાણાનું છે, આ બે અથાણા છે, આ કલર સિરપ છે.
અચ્છા, આ સિરપ છે, આ બાકીના બે અથાણા છે,
અને હા, અને બરફના ગોટા ઉપર કાજુના અને બદામના ભૂકા કરીને ઉપર ભભરાવવામાં આવે.
છ જાતના કલર.
ડ્રાયફ્રૂટ ગોલા ટૂંકમાં.
હા, ડ્રાય ફ્રૂટ વાળા.
આ આપણે બટાકાના ભજીયા બનાવવાના છે, એનું ખીરું બને છે.
તો હવે બે કલાકની અંદર કેટલા બટાકા જતા રહેશે બટાકાવાળા?
બે કટ્ટા સો કિલો.
બે.
સો કિલો બટ બટ સો કિલો બટાકા બે કલાકમાં બટાકાના પૈતા લાઈવ સેવામાં વપરાય છે.
આ છે ફરસી પૂરી,
અને આ છે ફરસી પૂરીનો લોટ છે.
હા હા
રાત્રે અમારો જે સૂકો નાસ્તો આપવાનો એ
જી,
સિત્તેર કિલો દરરોજનું, સિત્તેર કિલો ફરસી પૂરી રાત્રે વેચવાની.
હા,
એ કેટલા વાગે થાય ચાલો?
એ નવ વાગે ચાલુ થાય રાત્રે જમ્યા પછી, તો લગભગ રાતે ત્રણ વાગ્યા સુધી.
હા હા રાત્રે નવથી ત્રણ ફરસી પૂરી.
હા, ફરસી પૂરી.
અને એનો લોટ છે.
અને પત્તા પછી બીજો મમરાનો પ્રોગ્રામ હોય, વઘારેલા મમરા પણ આલીએ.
હા હા
અને દિવસનું ફ્રૂટ સલાડ ને સફરજન ને એ છે. જોઈ લો, દરરોજનું સો કિલોની લસ્સી બનાવીએ અમે દરરોજની, બપોર બારથી બેમાં.
હા હા અચ્છા, એ ખાલી લસ્સી પીવાની.
હા, લસ્સી જ પીવડાની.
બે બે કલાકે અમારું જે મેનુ બદલાય છે એની મેં લસ્સી આઈસ્ક્રીમ નાખીને અમે લસ્સી આપીએ છીએ.
અને લસ્સીમાં આઈસ્ક્રીમ આપવાના ઉપર.
અમારે બે કલાકમાં બબે કલાકે જે મેનુ બદલાય છે એમાં અમારું એક લસ્સીનું વચ્ચે આયોજન હોય છે, એની મેં આઈસ્ક્રીમ નાખી અને અમે લસ્સી બનાવી અને લસ્સી આપીએ છીએ. એટલે બે બે કલાકે અમારું મેનુ બદલાતું રહે છે.
અમને પહેલેથી એક વાર ફરીથી આ સવારથી લઈને રાત સુધીનું આખું મેનુ.
હા, સવારથી સાંજ સુધીમાં અમારું દસ જાતનું મેનુ હોય છે.
એક સાથે ચાર ચાર લોકો અહીંયા બટાકાની પતરી ઉતારી રહ્યા છે. અને જે રીતે આપણને અશ્વિનભાઈને એણે માહિતી આપી કે જોત જોતાની અંદર બે કલાકની અંદર અહીંયા બે કટ્ટા બટાકા જે છે એની પતરી બની જશે. એક સાથે અનેક સ્વયંસેવકો એકદમ યુનિફોર્મ સિસ્ટમમાં તમને જોવા મળશે. દરેક વ્યક્તિ પોતપોતાની રિસ્પોન્સિબિલિટી વેચીને અહીંયા કામ કરે છે. મારે અહીંયા વચ્ચે માઇક નજીક રાખીને એટલા માટે બોલવું પડે છે કારણ કે બેકગ્રાઉન્ડમાં જે છે એ માતાજીની સ્તુતિ ચાલી રહી છે અને અમુક ટાઈમે મ્યુઝિકમાં કોપીરાઇટ્સના ઇસ્યુ ન થાય એટલા માટે મારે તમને પાછળ આવી કમેન્ટ્રી દેવી પડે છે વિઝ્યુઅલ્સની સાથે સાથે. I hope કે તમે સમજી શકશો.
આ બધા મિત્રો તમે જુઓ, બધા વોલન્ટિયર્સ છે, એ સતત અહીંયા સેવામાં છે. હજી Bhajiya ખૂટ્યા નથી કે તાત્કાલિક ઘાણો ઉતર્યો નથી. આજના દિવસે ફ્રૂટ સલાડ જે છે ઘટી ગયું હતું, ત્રણ દિવસનો કોટા એક જ દિવસમાં પતી ગયો, તો તાત્કાલિક એ લોકોએ Ice gola મેનેજ કરી નાખ્યા. એટલે જે લોકો અહીંયા આવ્યા હતા એ લોકોને નિરાશ થવાની જરૂર નથી પડી, નિરાશ નથી થવું પડ્યું. તાત્કાલિક એ લોકો બીજી વસ્તુ લઈને આવી ગયા. અહીંનું મેનુ દર બે કલાકે ચેન્જ થાય છે અને એ પ્રમાણે એનો ફિક્સ ટાર્ગેટ હોય, એ ટાર્ગેટ પૂરો થાય એટલે તરત જ બીજું મેનુ ચાલુ થઈ જાય છે. અને બીજી પણ એક વાત ઉપર હું આપનું ધ્યાન દોરીશ કે તમે જુઓ, અહીંયા જે ડિશમાં સર્વ થઈ રહ્યું છે સ્ટીલની ડિશ છે, જે અત્યાર સુધીમાં યુઝ એન્ડ થ્રો બધી જગ્યાએ ડિશ યુઝ થતી હતી, એની જગ્યાએ હવે આ વખતે પદયાત્રામાં તમને મોટાભાગે આ તમે જો આજે બરફના ગોળા દેવાતા હતા એ પણ સ્ટીલની ડિશમાં દેવાતા હતા. એટલે કાગળ અને પ્લાસ્ટિકની ડિશ જે છે એ આ વખતે તમને પદયાત્રામાં લગભગ ક્યાંય જોવા નહીં મળે. હવે આની પાછળ સરકાર દ્વારા કંઈ હિદાયત આપવામાં આવી હતી, વહીવટી તંત્ર દ્વારા, કે પછી મંદિર ટ્રસ્ટ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો, કે પછી આ બધા કેમ્પ્સવાળાએ ભેગા થઈને જાતમેણે જ આ નિર્ણય લીધો છે, એ તો ભગવાન જાણે. પણ નિર્ણય જે કંઈ પણ છે બહુ સારો અને ઉમદા નિર્ણય છે. પદયાત્રા દરમિયાન જે રસ્તા ઉપર દર વખતે કચરો જોવા મળતો હતો એ આ વખતે કચરો બહુ ઓછો જોવા, નહિવત જોવા મળે છે.
બોલ મારી અંબે, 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 બોલ મારી અંબે.